પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ગરફોડ ચોરીઓ, વાહન ચોરીઓના અસંખ્ય બનાવોને અંજામ આપનાર તસ્કર ટોળકીને જિલ્લા એલસીબી ટીમે ઝડપી લઈ ચોરીના મુદ્દામાલ સાથે ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ સાધનો અને વાહનો હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. મળી આવતી માહિતી અનુસાર પાટણ શહેરમાં અને જિલ્લામાં બનેલ ગરફોડ ચોરી, વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા જિલ્લા પોલીસ વડા દ્વારા કરાયેલ સૂચના મુજબ જિલ્લા એલસીબી ટીમ દ્વારા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વાહન ચોરી કરી તે વાહન દ્વારા આસપાસના ગામડાઓમાં આવેલ દૂધ મંડળી તથા દુકાનો તથા ઘરોમાં ચોરીના બનાવો બનેલા અને ચોરાયેલ વાહનો થોડા સમય બાદ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા કે જે બનાવો બાબતે જિલ્લાના હારીજ, સરસ્વતી, બાલીસણા તથા Patan City B Division police station ખાતે ફરિયાદો દાખલ થયેલ હોવાથી જે તમામ મિલકત સંબંધી ગુનાઓ વણશોધાયેલા હોય કે જેથી આવા ગુનાઓ આચરતા ઈસમોની ઓળખ કરી ગુનાઓ શોધી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવા ચક્રો ગતિમાન કરી ઉપરોક્ત તમામ ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી તમામ જગ્યાઓની આજુબાજુના સીસીટીવી કેમેરાઓના ફૂટેજ મેળવી ગુના આચરવાની એમઓ નો અભ્યાસ કરી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ વર્કઆઉટ કરતા R K Patel, in charge police inspector, LCB પાટણનાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત ગુનાઓ આચરનાર ગેંગ પાટણ આજુબાજુના કોઈ ગામને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપવા રેકી કરવા આવેલ છે અને જે હકીકતને આધારે આ ચોરીઓમાં સામેલ સાત ઇસમોને પાટણ ખોડાભા હોલ નજીક હંસાપુર રોડ ખાતે એક વાદળી કલરના છગડા રિક્ષા સાથે પકડી તેમની પૂછપરછ સાથે અંગ ઝડતી કરતા તેમની પાસેના વાહન, મોબાઈલ તથા રોકડ રકમ બાબતે કોઈ માલિકીના પુરાવા ન હોય તે ચોરી કરી મેળવેલ હોવાનું માલુમ થતાં તમામ મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરી એલસીબી ઓફિસ લાવી પૂછપરછ કરતા તેઓએ પાટણ, બનાસકાંઠા, મહેસાણા તથા સાબરકાંઠા જિલ્લાઓમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓને અંજામ આપેલ હોવાનું જણાવ્યું. પોલીસે ચાંદીનો જુડો એક નંગ, ચાંદીની પગમાં પહેરવાની ઝાંઝર જોડ બે, ચાંદીનું મંગલસૂત્ર નંગ એક, ચાંદીના બ્રેસલેટ બે કિંમત, ચાંદીના કડા બે, ચાંદીની બુટ્ટી આઠ, ચાંદીની વીંટી નંગ એક, રોકડ રકમ 14,130, ભારતીય ચલણી સિક્કા રૂપિયા 5 દરના 146, ચોરાયેલ વિક્રેતા મોટરસાયકલ ભોબા આઠ નંગ અને અતુલ કંપનીનો છગડો, લોખંડની ક્રોસ, મોટરસાયકલની માસ્ટર ચાવી નંગ એક મળીને કુલ 3,42,860નો મુદ્દામાલ આરોપીઓ જોડેથી જપ્ત કરવામાં આવ્યો. ત્યારે આ પકડાયેલ આરોપીઓમાં 22 વર્ષીય રાહુલ ઉર્ફે વિકાસ લક્ષ્મણભાઈ બજાણિયા, 21 વર્ષીય મેહુલ લક્ષ્મણભાઈ બજાણિયા, 26 વર્ષીય અનિલ ઉર્ફે અર્જુન લક્ષ્મણભાઈ બજાણિયા, 19 વર્ષીય જીતેશ ઉર્ફે જેઠો ઉર્ફે જીતુ બાબુભાઈ બજાણિયા, ચારે રહેવાસી સાબરકાંઠા જિલ્લા, 30 વર્ષીય રાકેશભાઈ અમરતભાઈ બજાણિયા, 20 વર્ષીય કરણ સરતાનભાઈ પટણી, બંને રહેવાસી મહેસાણા જિલ્લાના અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોરની અટકાયત કરવામાં આવી હતી. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.